દુનિયાભરમાં યહૂદીઓ પર અઢારસો વર્ષ અત્યાચાર થયા અને યહૂદીઓ ભટકતા રહ્યા. પછી એમના ઇતિહાસના ગ્રંથો પ્રમાણે યહૂદીઓને એમનો પોતાનો દેશ ઇઝરાયલ મળ્યો. હકીકતમાં પેલેસ્ટાઇન દેશની જમીન પર ઇઝરાયલ દેશ બન્યો. કોઈના પણ દેશની જગ્યા લઈને બીજાને દેશ બનાવી આપવાની વાત હકીકતમાં તો ખોટી જ છે, પણ અમેરિકા અને યુરોપ જગતના ધણી થઈને બેઠા હોય ત્યારે ખોટું શું અને સાચું શું એ પણ એ લોકો જ નક્કી કરે છે. અમેરિકાએ યહૂદીઓનો દેશ હોવો જોઈએ એ વાતને સમર્થન આપ્યું, પણ પોતાની જગ્યામાં નહીં, પોતાનાથી દૂર એશિયામાં એમના દેશની ડિમાન્ડ પૂરી કરી. એમાં અમેરિકાએ એક કાંકરે બે પક્ષી મારી લીધા. એક તો જે દેશમાં જાય ત્યાં વર્ચસ્વ જમાવીને લોકલ પબ્લિકને પોતાને આધીન કરી દેતા યહૂદીઓને પોતાનો અલગ દેશ મળી જાય, એટલે એ લોકો અંગ્રેજોને ત્યાં ના જાય, એમના માથે ના પડે. બીજું કે એશિયા ખંડમાં આરબ દેશોની વચ્ચે પોતાના ઈશારે ચાલતો એક દેશ ઊભો કરી દે, એને ડિફેન્સથી લઈને આર્થિક રીતે મજબૂત બનાવીને રાખે, એ દેશને અમેરિકા સાથે આડા ફાટેલા આરબ દેશો જોડે લડાવ્યા કરે. પછી પાછલા દરવાજે અમેરિકાના સપોર્ટથી, પણ કહેવા માટે એકલા હાથે ઇઝરાયલ એ આરબ દેશોને યુદ્ધમાં હરાવતું રહે, એટલે આરબ દેશો કંટ્રોલમાં રહે અને દબાયેલા રહે. આ સિવાય અમેરિકા ઇઝરાયલને મિડલ ઇસ્ટમાં પોતાના મિલિટરી બેઝ તરીકે પણ ઉપયોગ કરે છે. પણ હવે સમય જતાં ઊંધું થઈ ગયું હોય અને અગાઉ જે યુરોપના દેશોમાં થતું એમ હવે અમેરિકામાં પણ યહૂદીઓ વર્ચસ્વ જમાવવા લાગ્યા હોય એવું દેખાવા લાગ્યું છે. હાલમાં અમેરિકા દેશ યહૂદીઓ અને ઇઝરાયલના ઇશારે ચાલતો હોય એવું કેટલીક બાબતોથી કહી શકાય ને એની ઉપર એવા આરોપો પણ લાગી રહ્યા છે. યહૂદી એ દુનિયાની સૌથી હોશિયાર કોમ કહેવાય છે. એ લોકો અતિશય હોશિયાર હોવાના લીધે જ દુનિયાભરમાં સતત ટાર્ગેટ થતા રહ્યા છે. સાથે જ કેટલાક એમના વાંકે એવા હશે જ, એમની હોશિયારીનો દુરુપયોગ બીજા લોકોને છેતરવા અને દબાવવા માટે કરતા હશે, ત્યારે જ એ લોકો ટાર્ગેટ થતા રહેતા હશે. સૌથી પહેલા આપણે કેટલાક ફેક્ટ્સ જોઈએ તો અમેરિકામાં યહૂદીઓ એટલે કે જ્યુસની વસ્તી સિત્તેર લાખ જેટલી છે, જે અમેરિકાની કુલ વસ્તીના બે ટકા છે. જોકે અમેરિકામાં યહૂદી સમુદાય સૌથી પ્રભાવશાળી માનવામાં આવે છે. નોબેલ પ્રાઇઝ વિજેતાઓમાં હોય કે એજ્યુકેશન હોય કે ટેકનોલોજી હોય, બધા જ સેક્ટરમાં અમેરિકામાં યહૂદીઓ આગળ પડતા જ છે. કેટલીય મોટી કંપનીઓના સીઈઓ અને ફાઉન્ડર્સ યહૂદી જ છે અને એમની કંપનીઓ વગરની દુનિયાની હાલમાં કલ્પના કરવી પણ શક્ય નથી લાગતી. ગૂગલના સ્થાપક સર્જી બ્રિન, ફેસબુકના માર્ક ઝકરબર્ગ યહૂદી છે. તો હોલીવુડમાં પણ યહૂદીઓનો મોટો રોલ છે. હોલીવુડની વાત કરીએ તો હકીકતમાં એની સ્થાપના કરનાર, એને ઊભું કરનાર યહૂદીઓ જ છે. જ્યારે ઓગણીસોની સાલના સમયે યહૂદીઓ બચવા માટે એકથી બીજા ઠેકાણા ભટકતા હતા, ત્યારે ઘણા બધા યહૂદીઓ અમેરિકા જતા રહ્યા હતા. એ સમયે ફિલ્મ ઇન્ડસ્ટ્રીને કોઈ સિરિયસલી નહોતું લેતું, એટલે યહૂદીઓએ મૂવી મેકિંગનો ધંધો શરૂ કરી દીધેલો.
હોલીવુડના દરેક મોટા સ્ટુડિયોઝના ફાઉન્ડર્સ યહૂદીઓ જ છે, જેમ કે Paramount Pictures, Warner Bros, Universal Studios, Columbia Pictures અને એમજીએમ. આ સિવાય યહૂદી લેખકો, ડિરેક્ટર્સ, પ્રોડ્યુસર્સ જ હોલીવુડમાં ટોપ પર છે. યુએસએના પોલિટિક્સમાં પણ યહૂદીઓનો બહુ મોટો પ્રભાવ છે અને એના જોરે જ અમેરિકા યહૂદીઓની ફેવર કરે છે. યુએસએમાં આવેલી આઈપેક એટલે કે American Israel Public Affairs Committee એ પાવરફુલ ઇઝરાયલ સપોર્ટર લોબી છે. અમેરિકા દર વર્ષે ઇઝરાયલને કેટલાય બિલિયન્સ ડોલર્સની મિલિટરી એડ એટલે કે ફંડ આપે છે. યુએનના કેટલાય રિઝોલ્યુશન્સમાં અમેરિકાએ નેગેટિવ બાબતમાં પણ ઇઝરાયલને વોટ આપ્યો છે. અમેરિકામાં કોઈ પણ પાર્ટીની સરકાર અને પ્રેસિડેન્ટ કાયમથી ઇઝરાયલને બિનશરતી સમર્થન આપતા રહ્યા છે. અગાઉ જેમ કહ્યું એમ, આઈપેક ગ્રુપ અમેરિકામાં પ્રો ઇઝરાયલ પોલિસીઝની વકીલાત કરે છે, અમેરિકામાં પોલિટિકલ કેમ્પેન્સને ફંડ કરે છે અને ત્યાંની સરકારમાં લોબિંગ કરે છે. તો અમેરિકાની બંને મેઇન પાર્ટીના કેટલાય નેતાઓ યહૂદીઓની આ સંસ્થા જોડેથી એક્ટિવલી સપોર્ટ પણ લીધા કરતા હોય છે. હાલની વાત કરીએ તો એક રીતે અમેરિકા ઇઝરાયલ કે યહૂદીઓના ઇશારે કરતા ડોનાલ્ડ ટ્રમ્પ નેતન્યાહુના ઇશારે અને એમના માટે કામ કરતા હોય એવું વધારે લાગી રહ્યું છે. કઈ રીતે એ જોઈએ તો ટ્રમ્પે પેલેસ્ટાઇનને અપાતું ફંડ ઘટાડી દીધું, ઇઝરાયલની યુએસ એમ્બેસી વિવાદાસ્પદ સિટી જેરુસલેમમાં શિફ્ટ કરી દીધી, એવો મેસેજ આપવા માટે કે જેરુસલેમ ઇઝરાયલનું જ છે. બે હજાર વીસમાં જ્યારે ઇઝરાયલના પીએમ નેતન્યાહુ જોઈ બિડેનને કોંગ્રેચ્યુલેશન્સ કરવા માટે ફોન કરે છે અને જાહેરમાં અભિનંદન આપે છે, તો એના પર ટ્રમ્પે ગુસ્સો વ્યક્ત કર્યો હતો. છતાંય સમય આયે ટ્રમ્પે ક્યારેય નેતન્યાહુની લીડરશીપનો વિરોધ નથી કર્યો અને કાયમ એના સપોર્ટ જ કર્યો છે. તાજો દાખલો જોઈએ તો ઈરાને હમણાં કોઈનું નામ પગ નહોતું લીધું, તોય ઇઝરાયેલે એના પર હુમલો કરી દીધો. એમાં પણ સાવ લેવા દેવા વગર ટ્રમ્પ વચ્ચે પડે છે અને ઈરાન જોડે અનકન્ડિશનલ સરેન્ડરની ડિમાન્ડ કરે છે, કે છે કે ઈરાનના ન્યુક્લિયર વેપન્સ નહીં જ બનાવવા દઈએ. ચલો, આમાં તો એવું સમજી લઈએ કે ટ્રમ્પ મોટા ભા બનવા માટે આવું કરે છે, પણ ઈરાનના સુપ્રીમ લીડર અયાતોલ્લા ખામેનીને ધમકી પણ આપે છે કે અમેરિકાના ખબર છે કે ક્યાં છુપાયેલા છે, પણ અમેરિકા એમને હાલમાં તો નહીં જ મારા. ઓગણીસ જૂને ટ્રમ્પ ફરીથી ઈરાનને ધમકી આપે છે કે ઈરાનને ન્યુક્લિયર ડીલ કરવા માટે ઓગણીસ જૂન સુધીનો સમય આપે છે, નહીતર અમેરિકા પોતે મિલિટરી સ્ટ્રાઇક શરૂ કરી દેશે. એના બે જ દિવસમાં અમેરિકાના એકસો પચીસ ફાઇટર પ્લેન ઈરાનમાં જઈને પંચોતેર બોમ્બ નાખી આવે છે. અમેરિકાએ પહેલા ક્યારેય ઉપયોગ નથી કર્યો એ લેવલના બોમ્બનો ઉપયોગ કર્યો. એટલે ઇઝરાયલ અને ઈરાનનું યુદ્ધ ચાલતું હોય છે, એમાં કોઈ લેવા દેવા વગર ટ્રમ્પ અમેરિકાના વચ્ચે ઘુસાડીને પોતે યુદ્ધ કરવા માંડે છે.
હવે ઇઝરાયલ આ બધા યુદ્ધ કેમ કરે છે એ જોઈએ તો બેન્જામિન નેતન્યાહુ પર કરપ્શનના ત્રણ કેસના ટ્રાયલ ચાલે છે, પણ આ ટ્રાયલ્સ ડિલે થઈ જાય છે, કેમ કે એની વચ્ચે ક્યારેક ગાઝામાં વોર થઈ જાય છે તો ક્યારેક લેબનોનમાં, તો ક્યારેક ઈરાનમાં. હવે આવો જ એક કેસ જોઈએ તો ઈરાન પર હુમલાના દસ દિવસ પહેલા નેતન્યાહુની ક્રોસ એક્ઝામિનેશન થઈ હતી, જેમાં કોર્ટે એના ઢગલો સવાલ પૂછેલા, પર સત્તરસો ઇઠ્યોતેર સવાલમાં એમણે મને યાદ નથી એવો જવાબ આપી દીધો. ઇઝરાયલમાં નેતન્યાહુનો પબ્લિક સપોર્ટ ઘટતો જાય છે. ઇઝરાયલના બહુમત લોકો માને છે કે નેતન્યાહુ પોતાની સત્તા ટકાવી રાખવા માટે ગાઝામાં વોર ચાલુ રાખી રહ્યા છે. ઈરાન પર પણ એટલા જ હુમલો કર્યો કે નેતન્યાહુ જેલ જવાથી બચી શકે. તો છવ્વીસ જૂને ડોનાલ્ડ ટ્રમ્પ લાંબી કહાની કરતા લખે છે કે નેતન્યાહુ સામે ચાલતી કરપ્શન કેસની ટ્રાયલ તાત્કાલિક કેન્સલ કરવામાં આવે. એમના કહેવા પ્રમાણે નેતન્યાહુ સામે કાવતરા થઈ રહ્યા છે અને પછી નેતન્યાહુ ટ્રમ્પને thank you પણ કહે છે. ટ્રમ્પના ખુદના વોટર્સ પણ નારાજ છે કે ટ્રમ્પ ઈરાનની અને ઇઝરાયલની વોરમાં વચ્ચે પડ્યા અને પોતે વોરમાં જોડાઈ ગયા. ટ્રમ્પે એના આખા ઇલેક્શન કેમ્પેનમાં એક જ વાત કરેલી કે અમેરિકા ફર્સ્ટ, અમેરિકાને કોઈ પણ વોરમાં ઇન્વોલ્વ નથી કરવાની. તો ટ્રમ્પે ઈરાનની વોરમાં વચ્ચે પડીને પોતાના સમર્થકોને નારાજ કર્યા. એ લોકો માને છે કે કોઈ પણ નવી વોરમાં ના ફસાવાનું ટ્રમ્પ પોતાનું વચન તોડી રહ્યા છે. એટલે ટ્રમ્પ ઇઝરાયલના પીએમ નેતન્યાહુને એવા તો કેવા સરેન્ડર છે કે એમના દેશમાં એમના પર કરપ્શન કેસ ચાલે છે, એમાં શું કરવું ને શું ના કરવું એવી ડાપણ કરતી સલાહો આપીને નેતન્યાહુની ફેવર કરે છે. નેતન્યાહુ પોતાની ખુરશી જવાની હોય ત્યારે અચાનક કોઈને કોઈ દેશ જોડે યુદ્ધ કરવા લાગે છે, તો એમાં ટ્રમ્પ પોતાની માથે યુદ્ધ લેતા પહોંચી જાય છે અથવા તો પાછલા દરવાજે એમાં સપોર્ટ કરે છે. એટલે નેતન્યાહુની આટલી બધી ખોટી રીતની ફેવર કરીને ટ્રમ્પ ઇનડાયરેક્ટલી એવું જ સાબિત કરે છે કે નેતન્યાહુ માટે કામ કરે છે. પોતે મહાસત્તા થઈને કોઈ દેશની ફાલતુની ઇન્ટરનલ પોલિટિક્સમાં પડે છે અને કોઈ બીજા દેશના ઇશારે યુદ્ધમાં પડીને એની દુશ્મની પોતાના માથે લઈને પોતાના દેશના રિસોર્સિસ અને પૈસા ઉડાડે છે, એ પણ પોતે ઇલેક્શનમાં આપેલા વચનોથી ફરી જઈને. અને એટલે જ આજના સમયમાં દુનિયાભરમાં ચર્ચાઈ રહ્યું છે કે અમેરિકા જગત જમાદાર કેવડાવે છે પોતાને, એ ઇઝરાયલના ઈશારે ચાલી રહ્યું છે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.